આઝાદીનો અમૃત મહોત્સવ 2021 અંતર્ગત સુરત પોલીસ પહેલીવાર સાયકલ પર દાંડી યાત્રા કરે છે. ખુદ પોલીસ કમિશનર અજય તોમર તેમજ પાંચ પોલીસ અધિકારી અને પીઆઈ, પીએસઆઈ સહિત 100 જેટલા પોલીસ કર્મચારીઓ આ યાત્રામાં જોડાયા હતા.
આઝાદીનો અમૃત મહોત્સવની હાલ રાજ્યભરમાં ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનરના નેજા હેઠળ સાયકલ પર દાંડી યાત્રામાં 100થી વધુ પોલીસ જવાનો જોડાવા પામ્યા હતા. સુરત પોલીસ કમિશનર કચેરીથી સવારે 5 કલાકે ખજોદ ગામના પ્રભુભાઈ નાનુભાઈ આહિર ફ્લેગ ઓફ કરાવી દાંડી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ખજોદ ગામના પ્રભુભાઈ આહિરની 104 વર્ષની ઉંમર છે. સુરતથી નવસારી દાંડી સુધીનું અંતર 58 કિલોમીટરનું છે, જેમાં રસ્તામાં 20 કિલોમીટરે હોલ્ડ રાખવામાં આવ્યો, ત્યાર પછી બીજા 20 કિલોમીટર હોલ્ડ કરી બાદમાં પોલીસ કર્મચારીઓ દાંડી સુધી પહોંચશે. આ યાત્રામાં પાલિકા કમિશનર બંછાનિધિ પાની પણ જોડાવા. આઝાદીના 75 વર્ષની ઉજવણીને 12 માર્ચથી પ્રારંભ થયો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગાંધી આશ્રમની અમદાવાદ મુલાકાત લઈને દેશભરમાં આજથી આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીનો પ્રારંભ અમદાવાદથી કરાવ્યો હતો. આ ઉજવણી 75 સપ્તાહ સુધી ચાલશે. સુરતમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત પોલીસ દ્વારા સાયકલ પર દાંડી યાત્રા કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.